આજે એ સ્ત્રીઓને સલામ જે લોકોએ આપણી લાઈફ હેપી, હેલ્ધી અને મોસ્ટ હેપનિંગ બનાવી. સ્વાભાવિક છે કે વુમન્સ ડે આવે ત્યારે ઘણું બધું કેટલાય લોકો વુમન માટે કહી દેતા હોય ને આજનો દિવસ સમર્પિત ને ઘણું બધું થાય, પણ એ વુમન જેણે એક નાના બીજ પેટમાં વાઈ અને તમને આટલું મોટું વટવૃક્ષ બનાવ્યું, ક્યારેક તો વિચારી જુઓ કે નવ મહિના એને પેટમાં રાખી અને બાળક તરીકે જન્મ આપવો કદાચ વિશ્વની સૌથી અપ્રતિમ ઘટના મારી દ્રષ્ટિએ આને કહેવાય. ક્યારેક થોડા કલાક માટે બે કે ત્રણ કિલો વજન આગળ પેટ ઉપર બાંધી અને પ્રયત્ન કરી જોજો કેટલું બેક પેઇન થઈ જાય છે. અને આ તો નવ મહિનાની વાત થઈ. એટલે દરેક પુરુષ અને એમાંય ખાસ કરીને સફળ પુરુષ માટે એવું કહેવાય કે એની પાછળ એક સ્ત્રીનો હાથ છે. સ્ત્રી કેટલું બધું સમર્પણ કરી દેતી હોય છે. હવેના લોકો તો એવું કહેતા થયા છે કે ભાઈ એ ઘરકામ ભલે કરતી હોય, પરંતુ જો એનો પગાર આપવામાં આવે તો કદાચ આપણી બધી સંપત્તિ ખાલી થઈ જાય. સાચે જ કહ્યું છે. પણ હવેની જે નવી જનરેશન સ્ત્રીઓ એ તો પોતાની જિંદગી જીવતી થઈ ગઈ બહુ સરસ રીતે. સ્ત્રી સમોવડી પુરુષના રીતે કહેવાય એ રીતે જ બાળપણથી એનો ઉછેર થવા માંડ્યો. પરંતુ એ સ્ત્રીઓ જે આજે મધ્યાંતરે પહોંચી છે, મારે તો એમના વિશે કહેવું છે. મધ્યાંતરે એટલે લગભગ વનમાં પ્રવેશ કરવાનો હવે એમનો સમય આવ્યો હોય. વન એટલે એકાવન, બાવન, ત્રેપન, જેમાં પાછળ વન લાગે, એ ઉંમરે એ પડાવે પહોંચ્યો. બસ એની આખા દિવસની બધી જ ઘટમાળાઓ આપણા પાછળ ઇર્દ ગિર્દ જ ફરતી હોય. અરે મારા બાળકને સ્કૂલે મોકલવાનું છે, હવે મારા પતિ બહાર જશે તો એનું ટિફિન લઈ જવાનું થશે, એનો આવવાનો સમય થઈ ગયો, એને ટ્યુશન મૂકી આવો. એનું પોતાનું તો કંઈ જ ન હોય, એ પોતાના માટે કંઈ જ ન કરે અને બધું જ એનું આખું કેન્દ્ર બસ ઘર, ઘર, ઘર. અને એ ધીમે ધીમે એવું બોલતી થઈ જાય, મને મારું ઘર છૂટતું નથી, બંધાયેલી રહે. અને આપણે એનું અસ્તિત્વ સમજી શકીએ છીએ, પરંતુ એનો એટલો હવે દોરસંચાર આપણા હાથમાં લઈ લીધો છે કે એ પોતાની ઈચ્છાઓ બતાવી શકે છે, પણ પોતાના નિર્ણયો હવે એ પોતાના મુજબ લેતી નથી.
ક્યારે વિચાર્યું છે આ જિંદગી કેવી હોય? અને હું એ સ્ત્રીઓને પણ કહેવા માંગુ છું કે તમે તમારી ઈચ્છાઓને હવે મારવાનું બંધ કરો. તમારા બાળકો હવે ઘણા મોટા થઈ ગયા, તમારો પતિ પણ હવે ઘણો સમજદાર થઈ ગયો છે, એને એની રીતે હવે મૂકી દો, જીવવા દો એ લોકોને, અને તમે તમારી જિંદગી ફરીથી જીવો. તમે પણ ક્યારેક કોલેજમાં હશો, સ્કૂલમાં હશો, બાળક હશો, ત્યારે તમે પણ કોઈના કોઈ સ્વપ્ન સેવ્યા હશે કે મારે પણ હવે ગાવું છે, મારે પણ કોઈ કેરિયર બનાવી છે. એ બધું મૂકીને તમે પરિવાર માટે જ સમય આપ આપ કર્યો. એ જે અધૂરા સ્વપ્ના એ હવે પૂરા કરવાનો સમય આવ્યો છે. હું તો સ્વાભાવિક છે કે સ્વાસ્થ્ય ઉપર બોલતો હોઉં એટલે પાછા તમારે ફરીથી સ્વસ્થ નિરોગી થવાનો સમય આવી ગયો છે, નિરોગી શરીરથી અને મનથી પણ. તમે મનને પણ એ રીતે હવે કેળવી દીધું કે બધા જેમ કે એમ કર્યા કરીશું, એ લોકોને અનુકૂળ પડે એ રીતે કરીશું. નહીં, it's time to rock again. તમે તમારી જિંદગીને જીવવાની નવેસરથી ચાલુ કરો. જે તમે ક્યારેક વિચાર્યું કે મારે તો બહુ બધું ફરવું હતું, તો હવે ફરવાનું ચાલુ કરો. કોઈ નવી વસ્તુ, તમને કદાચ સ્વિમિંગ ગમતું હોય તો હવે ફરીથી નવું સ્વિમિંગ કરવાનું ચાલુ કરો. તમને સાયકલિંગ કરવાનું મન થયું હોય, ટેનિસની રમવાની કોઈ ખ્વાહિશ રહી ગઈ હોય, જે કોઈ ખ્વાહિશ રહી ગઈ હોય એની પાછળ હવે ઓછામાં ઓછો દિવસનો બે કલાક આપવાનું ચાલુ કરો. નહીં તો જિંદગીમાં જ્યારે તમે આગળ વધશો ને પાછળ ફરીને જ્યારે પેલા વર્ષો જોશો ને ત્યારે તમને અફસોસ થયા કરશે. હવે અફસોસ નહીં, મોર જ્યુસવાળી લાઈફ જીવવાનો સમય આવી ગયો છે. તમે જ્યારે આ બાળકને મોટું કર્યું ને ત્યારે સૌથી પહેલાં બોલતા પણ એને તમે જ શીખવાડ્યું હતું. એટલે પેલી સરસ્વતી દેવીને બક્ષિસ આપે જ આપી છે. અને એ સરસ્વતી દેવી થકી ધીમે ધીમે એ વધુ જોબનવંતો થયો, આગળ વધતો ગયો અને પછી લક્ષ્મી દેવી પાછળ એ પડતો થયો. પણ આમાં નામાં તમે તો ક્યાં ને ક્યાં ખોવાઈ ગયા. દરેક સ્ત્રી શક્તિ ધારે એ કરી શકે, પણ એણે પોતાએ ધારવું પડશે. એણે હવે પેલા બાપડાને બિચારામાંથી નીકળી જવું પડશે, કારણ કે એ યુગની સ્ત્રીઓને દીકરી તો ગાય દોરે ત્યાં જાય, બસ આવું બધું શીખવાડ્યું છે ને. હવે એ માનસિકતાને કાઢી નાખો. મને આનંદ છે કે છેલ્લા દસ વીસ વર્ષની જે બાળાઓ છે એ તો હવે આ માનસિકતા કાઢી ચૂકી. એ તો પોતાને પણ હવે સંતાનની રીતે ગણતી થઈ ગઈ કે હું તમારું સંતાન જ છું, પુત્ર અને પુત્રી એ ભેદભાવ નીકળવા માંડ્યા. પરંતુ આ જે સ્ત્રીઓ છે એમણે ફરીથી પોતાની જાતને સંભાળવાનો મનથી સમય પાકી ગયો છે. ચાલો, હેપી વુમન્સ ડેના દિવસે તમને આવું કંઈક કરવા માટે જો હું પ્રેરણા આપી શક્યો હોઉં તો મારો જન્મ સાર્થક થશે.
બોલવું બહુ આસાન હોય છે કે અમારા ઘરમાં તો બધી જ છૂટ છે ને, ધારે તે કરી શકે, પરંતુ તમે ધારો છો પણ તમારી સ્ત્રી એ ધારતી નથી, કારણ કે તમે એ રીતે ટેવાયા નથી. એટલે મારે આ બધી સ્ત્રીઓને કહેવું છે, તમારા બાળકો, તમારા પતિ, તમારા ભાઈ, આ બધાને હવે એની રીતે કરવા દો. એ ધીમે ધીમે પોતાના કામો જાતે કરતો થઈ જશે અને તમે ખરેખર તમારી આઝાદીવાળી જિંદગી તમારા મન મુજબ જીવતા થશો. સ્વાભાવિક છે, તમે પરિવારને તો ક્યારેય નથી ભૂલવાના, પરંતુ પેલા બે કે ત્રણ કલાક જે તમારે જીવવાના છે એ સ્વસ્થ મને અને સ્વસ્થ શરીરે જીવવાનો સમય પાકી ગયો. સ્ત્રીઓને પણ કેવી લાઈફ આપી છે નહીં ભગવાને. પાંચ દિવસ પેલા મેન્સીસ આપણે કેમ પીરિયડમાં, એટલે કંઈક એણે તો પાછું છોડવાનું જ, ભૂલવાનું બીજા કોઈના માટે. અને પછી લગભગ બેતાળીસ કે પિસ્તાળીસ વર્ષ આસપાસ જે થઈ હોય એટલે મેનોપોઝ આવે, એની જે અંદરની રાસાયણિક પ્રક્રિયા હોય એ પણ કંઈક બદલાય અને એના કારણે એનું મન ચીડિયું ચીડિયું થવા માંડે, લાગે નહીં. હવે ખરેખર મેનોપોઝ પણ પૂરો થવા આવ્યો છે. હવે તો મેન ઓ પોઝ, આ પુરુષ જાતિને પોઝ કરી અને તમે વુમનિયા પોતાની લાઈફને લાઈવ કરવાનો સમય આવી ગયો છે. એટલે હવે પોતાની જિંદગી પોતાના માટે ભોગવવાની છે એવું કહેતા થઈ જાઓ. અને બધું અહીંયા ગરબેલું છે ભાઈ. મારી બહેનો, માઓ, તમે લોકો બહુ સમજદાર છો. હવે પોતાની જિંદગી ફરીથી ચાલુ કરો અને અધૂરા જે સ્વપ્ન હોય એને પૂરા કરવાનું સ્વસ્થ શરીરથી એનો તો આગ્રહ રાખજો જ. જય મા ઉમિયા. આ બધી એ ઉમનિયાઓને જેણે અમારી જિંદગી ખરેખર હેલ્ધી, હેપી અને મોસ્ટ હેપનિંગ બનાવી.